નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 14માં આવેલ નાની છીપવાડ વિસ્તારમાં ગૌમાંસ વેચનાર ઈસમના મકાનને સીલ મારીને મુદ્દામાલ કબજે કરવા કાઉન્સિલરોએ ભેગા થઈને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર 14માં આવેલ નાની છીપવાડમાં મોટા પ્રમાણમાં હિન્દુઓ વસે છે. એ વિસ્તારમાં એક ઇસમ દ્વારા ગૌમાંસ વેચવાનો તેમજ ગૌમાંસના સમોસા વેચવાનો કારસો ચલાવવામાં આવી રહ્યો હતો, જેનો ચોક્કસ બાતમીને આધારે પર્દાફાશ થવા પામ્યો હતો. જેને અનુલક્ષીને આજે વોર્ડ નંબર 14માં આવેલ નાની છીપવાડ વિસ્તાર, જે સંવેદનશીલ અને અશાંતધારા હેઠળ આવેલો છે, તેમાં ગૌમાંસના સમોસા બનાવનાર અને વેચનાર મોહમ્મદ યુસુફ શેખ, જેણે હિન્દુની પ્રોપર્ટી ખરીદી કરીને પોતાના માટે રહેઠાણ બનાવ્યું છે અને આ જ મકાનની આડમાં હિન્દુ વિસ્તારમાં ગૌમાંસ અને ગૌમાંસના સમોસા બનાવીને ધાર્મિક લાગણી પણ ભડકાવી રહ્યો હતો. વોર્ડ નંબર 14ના કાઉન્સિલરોએ, સામાજિક સંસ્થાના આગેવાનોએ ભેગા મળીને પોલીસ દ્વારા આ ગૌમાંસ વેચીને હિન્દુ સમાજ સાથે દ્રોહ કરનારની સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. પૂર્વ કાઉન્સિલર વિજય પવારે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી.
હમણાં 2 દિવસ પહેલા વોર્ડ નંબર 14ના નાની છીપવાડ વિસ્તારની અંદર 120 કિલો ગૌમાંસ પકડાયું. હવે એ વ્યક્તિ નડિયાદથી આવેલો છે અને છેલ્લા 6-7 વર્ષથી ધંધો કરે છે. એટલે એના સંદર્ભમાં અમે લોકો કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ બહારથી જે વ્યક્તિ આવ્યો, હિન્દુ વિસ્તારની અંદર હિન્દુ મકાન લીધેલું છે અને દુકાન બી જે પાણીગેટ વિસ્તારમાં છે એ શ્યામ સાયકલ માર્ટ નામની દુકાન હતી, એ બી હિન્દુની છે અને હિન્દુની પ્રોપર્ટી ખરીદી અને એ હિન્દુના વિસ્તારની અંદર, મુસ્લિમ વિસ્તાર છે જ નહીં, આ હિન્દુ વિસ્તાર છે, એની અંદર આટલી હિંમત કરતો હોય, છેલ્લા 6-7 વર્ષથી એ ગૌમાંસ વેચતો હોય અને કોઈને ખબર ના પડતી હોય અને અમુક લોકો સ્થાનિક વિસ્તારના જે છોકરાઓ છે એમને આ તપાસ કરીને ખબર પડી કે ગૌમાંસ વેચે છે. તો અમારે કમિશનરશ્રીને એવું કહેવું છે કે આ ગૌમાંસ જ્યારે આ ગૌમાંસના સમોસા પાણીગેટ વિસ્તારમાં જ્યારે વેચાતા હતા ત્યારે ત્યાં ઘણા જે લોકો નોનવેજ ખાતા હોય હિન્દુ લોકો, એ લોકોએ બી એ સમોસા ખાધેલા છે, એમનો બી ધર્મ ભ્રષ્ટ થયેલો છે. એટલે આ પ્રમાણેની વ્યક્તિ મુસલમાન લોકો બી જે છે એને બી એ લોકો નફરત કરે છે આ માણસને. અને અમારે કમિશનરશ્રીને એવી રજૂઆત છે કે આ પ્રમાણે જે 120 કિલો ગૌમાંસ ઝડપાયું છે તો એની જે મિની ફેક્ટરી છે નાની છીપવાડની અંદર, એ બી પોલીસ હસ્તક થઈ જવી જોઈએ, એમના તાબામાં લઈ લેવી જોઈએ અને સીલ મારી દેવી જોઈએ. એ જ પ્રમાણે પાણીગેટની હુસેની સમોસા જે દુકાન છે એ બી કબજામાં લઈ લેવી જોઈએ. સાથે 6-7 વર્ષની અંદર આ આટલા બધા ગૌમાંસ વેચી અને જે અઢળક પૈસા કમાયો છે અને એ અઢળક પૈસા કમાઈને ખાસી બધી પ્રોપર્ટી ખરીદેલી છે. હવે આ પૈસા એને બીજે ભાંગફોડ કરવાની વૃત્તિ હોય છે, એવા લોકોને બી એને પૈસા આપેલા છે કે નહીં આપેલા, એની બી તપાસ થવી જોઈએ. સાથે એની પ્રોપર્ટીની તપાસ થવી જોઈએ. એ ધંધો કરતો હતો સમોસાનો, તો જીએસટી નંબર છે કે નહીં, એ પૈસા કમાયો તો એ ઇન્કમ ટેક્સ ભરે છે કે નહીં. આ બધી રજૂઆત કરવા માટે અમે લોકો આજે હમણાં આવેદનપત્ર કમિશનરશ્રીને આપવા આવેલા છે.
વોર્ડ નંબર 14ના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરોએ આ વિષયમાં નિષ્પક્ષ તપાસ કરીને કડકમાં કડક કાર્યવાહી કરી આવા સમોસાનું કેટલા અન્ય વિસ્તારોમાં વેચાણ થયું હશે ત્યાં પણ કડક કાર્યવાહી કરવા વડોદરા શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી અને ગૌમાંસ વેચનાર ઈસમના મકાનને સીલ કરીને તેનો તમામ મુદ્દામાલ કબજે કરવાની પણ પોલીસ કમિશનર સમક્ષ માંગ કરવામાં આવી હતી.
અમારા વોર્ડ નંબર 14માં છીપવાડ વિસ્તાર આવેલો છે. તેમાં આપ સૌ જાણો છો કે ગઈ પરમ દિવસે સમોસામાં ગૌમાંસ પકડાયું. એફએસએલનો રિપોર્ટ પણ આવી ગયો છે, જેમાં અમારી ટીમ પણ એ કાર્યમાં જોડાયેલી હતી નેહાબેન સાથે. આ બહુ ગંભીર બાબત છે. વિસ્તારમાં હિન્દુ ધર્મની લાગણી સાથે આ એક ચેડા થઈ રહ્યા છે અને આ રીતે ગૌમાંસ વેચાય સદંતર આ વસ્તુ ચલાવી લેવાય નહીં. એ બાબતને લઈને આજે અમે વિસ્તારના કાઉન્સિલરો, પૂર્વ કાઉન્સિલરો, પ્રમુખ, મહામંત્રીની અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની અમે આજે અહીંયા કમિશનર સાહેબને રજૂઆત કરવા છે કે આમાં સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. જોડે જોડે કોર્પોરેશનમાં પણ અમે રજૂઆત કરવાના છે કે આ જે બિલ્ડિંગ છે તે કોમર્શિયલ પ્રવૃત્તિ થઈ હતી, જેને રેસિડેન્શિયલની પરમિશન છે, પરમિશન છે કે નહીં, ગુમાસ્તાદારનું લાયસન્સ છે કે નહીં, એ તમામ અમે એની તપાસ કરાવી અને બિલ્ડિંગ બને ત્યાં સુધી જેટલી જલ્દી બને એટલી સીલ મારે મુદ્દા માલ સાથે, એ રીતની અમે રજૂઆત કરવાના. આ એક બાતમીના આધારે ત્યાં રેડ પાડવામાં આવી હતી, જે અમારી જોડે અમારી ટીમ પણ લાગેલી હતી. હવે આ વસ્તુ જ્યારે હમણાં બહાર આવી છે તો સ્વાભાવિક છે કે અત્યારે અમે એ વસ્તુનું આવેદનપત્ર આપવાના છે. અત્યાર સુધી કોઈને ખબર નહોતી. આ બાતમીના આધારે જ્યારે પકડવામાં આવી ત્યારે અત્યારે અમે એનું આ રજૂઆત કરવામાં છે અને હજુ આ એના છેડા કઈ કઈ સુધી અડકેલા છે, બીજું આવું વિસ્તારમાં આવી પ્રવૃત્તિ કઈ કઈ થઈ રહી છે એની પર પણ અમારી હવે વોચ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.